ભાદરવી પૂનમ મેળો 2024ને શરૂ થવાને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે આજે આપણે પહોંચી ગયા છીએ માં અંબાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં. મેળા પૂર્વે એટલે કે આજનો અંબાજીનો નજારો કેવો છે, કેટલા પ્રમાણમાં ભાવિ ભક્તો માડીના દર્શને અહીંયા ઉમટ્યા છે, આ સાથે સાથે શું શું સુવિધાઓ આપણને આ મેળામાં જોવા મળે છે, તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં. આ સાથે સાથે આપણી ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે આગળના દિવસોમાં અંબાજી અપડેટના ભાદરવી પૂનમના મેળાના વિડીયો આપણી ચેનલ પર જોવા મળશે. સાથે સાથે સેવા કેમ્પોના તમામ વિડીયો ચેનલ પર આપણને જોવા મળવાના છે, તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજનો નજારો કેવો છે એ આગળ હવે વિડીયોમાં જોઈએ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચાચર ચોકમાં આવેલ મુખ્ય મંદિર પર. અહીંયા અંદર ફોટોગ્રાફી કે મોબાઈલ લઈ જાઓ એલાઉડ નથી, એટલે કે અંદરનું હું શૂટિંગ તમને બતાવી નહીં શકું. તમે બહારથી મિત્રો દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. બાકી એક દિવસ પૂર્વે એટલે કે એક દિવસ પહેલાં આજે તમને ભાદરવી પૂનમનો જે મેળો શરૂ આવતીકાલથી થવાનો છે, તો એક દિવસ પૂર્વે આ પ્રમાણેનો જે માહોલ છે એ રસ્તા ઉપર આપણને જોવા મળે છે. થોડા ઘણા પ્રમાણમાં જે ભક્તો છે હવે ધીમે ધીમે ઉમટવા પણ લાગ્યા છે. બાકી જો તમે જોઈ શકો છો કે મંદિર બાજુનો જે રસ્તો છે, એક બાજુનો રસ્તો એને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. બાકી જે એક રસ્તો છે એને ચાલુ રાખવામાં આવ્યો છે, જેથી કરીને આવવા અને જવામાં આ રસ્તો આપણને આ જોવા મળે છે. ઘણા બધા જે પ્રાઇવેટ વ્હીકલ છે, ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, એ પણ તમને અહીંયાથી આવતા તમને દેખાશે. આવતીકાલથી કદાચ આ રૂટને બંધ પણ કરવામાં આવે, કારણ કે આવતીકાલથી જે મેળો છે એ શરૂ થવાનો છે, એટલે કે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો માડીના દર્શને અહીંયા ઉમટશે. અત્યારે આ પ્રમાણેનો જે માહોલ છે અહીંયા તમને જોવા મળે છે. અહીંયા ઘણા બધા સ્ટોલ લાગેલા છે, જ્યાંથી તમે રમકડા છે, જ્વેલરી છે, ખાવા પીવાની સામગ્રી છે, બધી વસ્તુની ખરીદી કરી શકો છો. અંબાજીના તમામ રસ્તાઓને મિત્રો રોશનીથી શણગારવામાં આવ્યા છે. આ સાથે સાથે મંદિરને પણ સરસ મજાનું મિત્રો લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. અત્યારે દિવસનો માહોલ છે એટલે કે તમને એટલી બધી ખબર નહીં પડે. બાકી તમે રાત્રે જો મંદિરે દર્શને કરવા આવશો, જમ્યા બાદ અહીંયા ક્યાંક નજીકમાં તમે રોકાવ્યા હોય અને ત્યારબાદ જો તમે અહીંયા ચક્કર મારવા અથવા તમે આંટો મારવા નીકળશો ને, તો સરસ મજાનું તમને વાતાવરણ, તમને ભક્તિમય વાતાવરણ અહીંયા તમને જોવા મળશે. આ સાથે સાથે અદ્ભુત નજારો તમને જોવા મળશે. આ જે તમે રસ્તો જોઈ રહ્યા છો ને, ત્યાં ઘણા બધા ભક્તો છે એ માડીના દર્શને અહીંયા જઈ રહ્યા છે અને એની એક્ઝેક્ટ સામેની બાજુ તમને ઘણા બધા સ્ટોલ આપણને આ પ્રમાણેના જોવા મળે છે, જ્યાંથી તમે માતાજીનો ચૂંદડી છે, પ્રસાદ છે, પેંડા છે, કંકુ છે વગેરે વગેરે જે તમારે ખરીદી કરવી હોય એ તમે અહીંયાથી મિત્રો લઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંબાજીના મુખ્ય સર્કલ પર. અહીંયા પણ ઘણી ખરી સિક્યુરિટીની વ્યવસ્થા પણ મિત્રો કરવામાં આવી છે. બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક ચાલતું હોવાથી તમને લાઈવ વોઇસ તમને જોવા નહીં મળે. આ બધો વોઇસ ઓવર અત્યારે હું ઘરે બેઠા મિત્રો કરી રહ્યો છું. બાકી આ પ્રમાણેનો જો તમને માહોલ જોવા મળે છે, આખું સરસ મજાનું આ માર્કેટ પણ લાગ્યું છે. હવે આજે એક દિવસ પૂર્વે એટલે કે અત્યારે તમને આ આટલા પ્રમાણમાં તમને ભાવિ ભક્તો અહીંયા જોવા મળે છે.
બાકી કાલે તમે આ રસ્તા ઉપર આવશો ને તો તમને પગ મૂકવાની પણ જગ્યા નહીં જોવા મળે, એટલા પ્રમાણમાં લાખો ભાવિ ભક્તો અત્યારે આપણને આ સર્કલ ઉપર આવતીકાલથી મિત્રો જોવા મળે છે. તો જો તમને કેટલીક અપડેટ્સ તમને આપી દઉં તો આ જે મુખ્ય સર્કલ છે તેની નજીક પણ અહીંયા તમને જો પ્રાથમિક સેવા કેન્દ્ર છે એ પાછળ તમને દેખાતું હશે, ત્યાં પણ તમને પ્રાથમિક સેવા કેન્દ્રનો એક મોટો ડોમ અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. બાકી મુખ્ય સર્કલ છે અંબાજીનું, ત્યાં નજીકમાં જો ઘણી બધી અપડેટ્સ અહીંયા ચાલી રહી છે. કેટલુંક પ્રતિમાઓ છે એ પણ અહીંયા તમને લગાડવાની અત્યારે શરૂ કરી રહ્યા છે. જુઓ તમને આ બધું અત્યારે કામગીરી અહીંયાની શરૂ છે. ત્યારબાદ તમને અહીંયા પાછળની બાજુ તમને એક પ્રાથમિક સેવા કેન્દ્રનો મોટો ડોમ અહીંયા જોવા મળે છે. એની એક્ઝેક્ટ બાજુમાં તમને જોવા મળે છે મુખ્ય કંટ્રોલ પોઈન્ટ અંબાજી, કે તમારી સાથે કોઈ પણ દુર્ઘટના બને, તમારો માલ સામાન કે તમારો કોઈ છોકરો નાનો બાળક હોય તે ખોવાઈ જાય કે કંઈ પણ તમારે જાણ તમારે કરવી હોય તો આ પોઈન્ટ ઉપર તમે જણાવશો, જેથી કરીને જે તમામ અંબાજીમાં આવેલ તમામ જે માઇક છે તેમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવશે, જેથી કોઈ મોટી દુર્ઘટના તમારા સાથે બની હોય, કોઈ બાળક હોય, કોઈ ખોવાઈ ગયો હોય તો તમે અહીંયા જાણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો ચાલતા ચાલતા સર્કલથી થોડા તમે આપણે આગળ આવીએ તો જો તમને આગળનો જે નજારો છે એ કેવો છે એ તમને બતાવું છું. તો સામેની જે સર્કલ છે તેની એક્ઝેક્ટ સામેની બાજુ પોલીસનો જે કંટ્રોલ રૂમ છે એને પણ ઊભો કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ તમારા સાથે ચોરી કંઈ થઈ હોય, તમારો સામાન બામાન કંઈ ચોરી થઈ ગઈ હોય, કંઈ તમારે પોલીસને કંઈ જણાવવું હોય તો એના માટે પોલીસ કંટ્રોલ રૂમ પણ મિત્રો આ સર્કલથી નજીક અહીંયા ઊભો કરવામાં આવ્યો છે, જે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભાદરવી પૂનમ મેળો 2024 12 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024 સુધી ચાલનાર છે. તો આજે 11 તારીખનો નજારો તમે મિત્રો જોઈ શકો છો. એક દિવસ પહેલાં અહીંયા તમામ વ્હીકલ છે એને તો પરમિશન છે, પરંતુ આવતીકાલથી એટલે કે 12 તારીખથી આ રસ્તાને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે, જેથી કરીને તમારું પ્રાઇવેટ વ્હીકલ છે કે બસ સેવા છે એ આ રૂટ પર આપણને જોવા મળશે નહીં. આ સિવાય મિત્રો અંબાજીના માર્કેટની વાત કરીએ તો હવે ધીમે ધીમે ઘણા ખરા સ્ટોલ પણ મિત્રો લાગી ગયા છે, જે તમે જોઈ શકો છો. અહીંયા ઘણી બધી દુકાનો છે કે જે મંદિરની નજીકના વિસ્તારમાં જ આવેલ છે, જ્યાંથી તમે રમકડા છે, કપડાં છે, જ્વેલરી છે, અલગ અલગ વસ્તુની તમે જરૂરિયાત પ્રમાણે અહીંયાથી ખરીદી કરી શકો છો. અને જો તમે રોકાવાનું વિચારી રહ્યા હોય તો મંદિરની નજીકમાં જ તમને ઘણી ખરી ધર્મશાળાઓ પણ તમને જોવા મળશે કે જ્યાં તમને 300 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયામાં તમને એસીથી માંડીને નોન એસી રૂમ મળી જશે. તો ફાઇનલી મિત્રો એક ઓટો રિક્ષામાં આપણે બેસી ગયા છીએ. ચાચર ચોકમાં આવેલ મા અંબાના મંદિરથી ગબ્બર સુધીનો કેવો માહોલ હવે જોવા મળે છે એ હવે આગળ આપણે વિડીયોમાં જોઈએ.
આ જે સર્કલ આવી ગયું છે, અહીંયાથી આ તરફનો જે રોડ છે એ જાય છે મિત્રો ગબ્બર તરફ. અને જો અહીંયા તમને જીએસઆરટીસી તરફથી આ જે બસ સેવાઓ અહીંયાથી કાલથી શરૂ થવાની છે, જેથી કરીને અહીંયાથી તમારે બસના માધ્યમથી તમે ગબ્બર સુધી જઈ શકો છો. આવતીકાલથી સંપૂર્ણ વાહન વ્યવહાર છે, ટુ વ્હીલર છે, રિક્ષા એ તમામ બંધ થઈ જશે. એટલે જો તમારે ગબ્બર દર્શને જવું હોય તો તમારે જીએસઆરટીસીની બસમાં બેસીને સફર કરવાની રહેશે. જેના ટિકિટની વાત કરીએ ને તો 20 રૂપિયા એક વ્યક્તિના રહેવાના છે. ઘણી બધી પ્રતિમાઓ પણ આપણને અહીંયા જોવા મળે છે. જો સરસ મજાનું લાઇટિંગ કરેલું છે. એક દિવસ પહેલા તો અહીંયા એટલા પ્રમાણમાં આપણને ભીડ જોવા મળતી નથી. બાકી આ રસ્તા પર જો તમે આવતીકાલથી આવશો તો આવતીકાલથી ભાદરવી પૂનમનો જે 12 તારીખથી લઈને 18 તારીખ સુધી જે ભવ્ય મેળો, જે ગુજરાતનો સૌથી મોટામાં મોટો જે મેળો કહેવાય છે, એનું આયોજન થનાર છે. તો આ જગ્યા પર તમને ચાલવાની પણ જગ્યા નહીં મળે, એટલે પુષ્કળ પ્રમાણમાં માઈ ભક્તો દર્શને જશે. તો આ હતી મિત્રો ભાદરવી પૂનમ મેળા 2024ની આજની તમામ અપડેટ્સ. આવતીકાલથી ભવ્ય મેળાનું આયોજન પણ મિત્રો થનાર છે. તો હવે ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે દરરોજ ભાદરવી પૂનમ મેળા રિલેટેડ અલગ ને અલગ સેવા કેમ્પના વિડીયો તેમજ ગબ્બર દર્શનના વિડીયો પણ લાઈવ આવવાના છે. તો ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો માઈ ભક્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂરથી જય અંબે લખી દેજો. ધન્યવાદ.